ઓહો, ચોમાવું પત્યું ને ફટાફટ બધા હેતર આમને કરી દઉં પછી.
લા આજે પેલી ડોહાની જમીન છે એ સીમાડાઓ જઈ ભાઈ પાન જઈ લાવજે, પૈસા આવું તો કોમ લાગે.
અરે ભાઈ આય આય.
હા, એ હું કહેતો પેલી આપણી આ જમીન છે કે એ સીમાડીએ.
હા હા, આ જમીન?
ઓવ,
એટલે આ તો બાપ દાદાની જમીન છે, વેચાતી હે?
ના ના, વેચી મારીએ, મારે પૈસાની જરૂર છે.
શમ? એટલે આ જમીન તો આજે ના કાલે ને હવે સો દઉં તને ખબર છે તને?
ચમ?
મા બાપની સેવા કરવાની હોય અને જમીનો વેચાતી હી હું ખાહે રે પછી? આ પૈસા પાસે ગોડા થઈ ગયા છો તમે, તમારે મા બાપની સેવા દેખાતી નહીં?
આ દુનિયામાં પૈસા વગર કશું નહીં, સમજો.
આ પૈસા પૈસા માટે આ મા બાપની સેવા કરવાનું રાખો. આ હક લેવા નીકળી પડ્યા જમીનનો. મા બાપની સેવા તો હું કરે અને એમનો છેક સુધી અંતિમ ધામ સુધી પહોંચાડે, પણ તને હક ના લઉં ના લઉં ના લઉં.
હા હા, હું જોઈ લે તો છેલ્લે મા બાપની સેવા તું જ કરજે, વાંધો નહીં, હું હક લઈને રે.
મગા, જ્યારે જ્યારે મા બાપની આંખમાંથી આંસુ નીકળે છે ને એ દાડે આ પૃથ્વી ઉપર અનર્થ થાય છે.
હા હા હા,
અને તું આ તારું પૈસાનું અભિમાન મૂકી દે. મા બાપની સેવા એ જ પ્રભુ સેવા છે, એટલું યાદ રાખજે તું.
ના ના, મારે તો નહીં કરવી સેવા, તું જ કર, મને ભાગ હાલ ખાલી જમીનમાં બસ.
તમ તો મા બાપ મરી ગયો ભાઈ, આ જમીન પ્રોપર્ટી શું કરવાનું મારે તો? અરે ભાઈ, આ જમીન રહી બધી, અમે તારા જો વેચવી હોય વેચ, જો તારે જેમ કરવું એમ કર જા.
હા, એટલે ભાઈ મને પસ્તાવો છે આમ જિંદગીમાં. અમુક મને એવું થઈ ગયું છે કે હું જીવતા મા બાપની સેવા ના કરી શક્યો, મર્યા પછી એમની ના સેવા કરી શક્યો, તો મારી જિંદગીને મને ધિક્કાર છે. એવું થાય છે કે હું મરી જાઉં હાલના હાલ, એના કરતા મા બાપની સેવા કરી હોત તો આજે ભગવાન મારા ઉપર ખુશ હોત. તો એટલે જ મારે હું કરવું ખબર નહીં પડતી. અમુક આ જમીનને હું કરું, જો લઈ જઈને બધા પૈસા વાપરું, હું કરવા છે પૈસા આમ.
આ જીવતા તું મા બાપની સેવા ના કરી અને અમુ તું ભોડો કૂટ તો હું મતલબ છે રે? મા બાપની સેવા એ જ મહાન પ્રભુ સેવા છે ને મહાન સેવા છે. માનું પગે નમ્યા તો બધી યાત્રાઓ હોય જ છે, બીજે કોઈ યાત્રા કરવા જવાનું જરૂર નહીં.
સો ટકા વાત છે, સો ટકા વાત છે ભાઈ.
તમે માતાજી અંબાજી જો કે ચોટીલા જો, ત્યાં જઈને ચુંદડી ચડાવો, પણ ઘેર માને કદી હાલ્લો પહેરાયો હોય ને હે તો ડુંગરાવાળી એ રાજી છે ને ચોટીલા વાળી એ રાજી જ છે. આ માની પ્રભુ સેવા, મા ઘેર માની પિતાની સેવા કરો ને એ જ પ્રભુ સેવા છે. આભાર.
ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં, અગણિત
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એવા એ કદી વિસરશો નહીં.
સરશો નહીં.
મિત્રો, આ વિડીયો જોયા પછી મા બાપને કોઈ દિવસ દુઃખ ના પડવા દેતા, બરાબર? જમીન હોય, મિલકતો હોય, ગમે તે હશે, મા બાપની સેવા એ જ મહાન સેવા છે. એની સેવા કરજો, એના ચરણોમાં નમજો, એને કદી દુઃખ ના પડવા દેતા, તો તમારે બધું સુખ તમારા ઘરે જ છે. આ યુવા પેઢીને એક સંદેશો આપવા માંગુ છું કે તમે મા બાપને આગળ રાખી સેવા કરજો. વૃદ્ધાશ્રમો આપણા ગુજરાતમાં જેટલા વૃદ્ધાશ્રમો છે એ બધા બંધ થવા જોઈએ અને આપણી મા બાપ આપણા પાસે રહી આપણે એમની સેવા કરવાની છે. એટલો જ હું તમને આભાર અને તમારી વિનંતી કરું છું કે તમે આટલું એક આ વિડીયો જોયા પછી અને આટલી એક સેવા કરજો મા બાપની. અને અમારી YouTube channel S K boys Kamalpur like કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો જેટલો પણ ગમે તો આગળ શેર કરજો અને યુવા પેઢીને જરૂરથી જરૂરથી શેર શેર કરજો.
આ તમાર બધો.
આભાર.